હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ હેલ્પફુલ દોસ્તમાં. આજે તમે દિન પ્રતિદિન જોયું જ હશે કેટલી ફૂડ વિભાગની રેડ પડતી હોય છે. તેમાં કેટલાય ફૂડ સ્ટોલ, નાની મોટી દુકાનો, ફરસાણ, રેસ્ટોરન્ટમાં ભેળસેળયુક્ત પદાર્થો ખાવામાં ખોરાકની મળી આવ મળી આવતી હોય છે. તો આપણે આ વિડીયોમાં જોશું કે બજારમાં મળતી મીઠાઈ, દૂધ, ઘી અને માવા જેવી વગેરે ભેળસેળની તમે એમાં ખબર કઈ રીતે પડશે, તમે કઈ રીતે જાણી શકશો કે આ મીઠાઈ ભેળસેળવાળી છે કે શુદ્ધ છે. તો ચાલો આપણે આ વીડિયો દ્વારા જાણીએ. તો જો પહેલાં છે ચાંદીની વરખ તમે બજારમાંથી લ્યો છો તો એ વરખ ભેળસેળવાળી છે કે કેમ તે કેવી રીતે તમે ખબર પડે? તો તેના માટે ચાંદીના વરખનો ટુકડો લો, તેને બે આંગળીઓ વચ્ચે મૂકીને ઘસો. જો વરખમાં વપરાયેલી ચાંદી શુદ્ધ શુદ્ધ હશે તો તે તૂટીને એકદમ ચૂરો થઈ જશે અને જો તેમાં એલ્યુમિનિયમની ભેળસેળ હશે તો તેના નાના નાના કટકા થશે અને તેની ગોળીઓ બનશે. આ રીતે તમે જે ચાંદીની પરત આવે છે વરખ તે ચેક કરી શકો છો કઈ શુદ્ધ છે કે નહીં. ચાલો હવે આપણે આગળ જોઈએ તો કે ઘીની ભેળસેળ વિશે જાણો. ઘી અત્યારે દિન ડેઈલી ઉપયોગમાં લેવાતો ખોરાક છે, તો તેની ભેળસેળ આપણે જાણીએ કઈ રીતે તમે જોઈ શકો. તો કે કાચની પારદર્શક વાટકીમાં અડધી ચમચી ઘી કે માવો લો. એક કાચની વાટકી લો, તેમાં બે ત્રણ ટીપા આયોડિન નાખો. જો આયોડિન ન હોય તો આયોડિનયુક્ત નમક આવતું હોય છે, આયોડિન નમક તે નાખો. જો તે નીલવર્ણી થઈ જાય તો તેનો મતલબ છે એ છે કે તે ખાવા લાયક નથી. એટલે કે જો તમે નીલ આયોડિન નાખ્યા પછી તે નીલવર્ણી રંગનું થઈ જાય તો તે મતલબ છે કે તે ખાવા લાયક નથી. આનો મતલબ એવો છે કે તેમાં બટાકા, સક્કરિયા કે અન્ય પ્રકારનો સ્ટાર્ચ ભેળવવામાં આવ્યો છે, તો તેમાં આ ભેળસેળ કરેલું હોઈ શકે. હવે આપણે આગળ જોઈએ તો માવામાં Milawatને કેવી રીતે જાણશો? તો એ જાણવા માટે એક ચમચી માવો લો અને તેમાં ગરમ પાણી ભેળવો. પછી એક કપમાં થોડું આયોડિન નાખો. જો માવો વાદળી રંગનો થઈ જાય તો તેમાં સ્ટાર્ચની ભેળસેળ જાણવી. જો તે બ્લુ રંગનો ન થાય તો તેનો મતલબ એ છે કે તે માવો શુદ્ધ છે. તો આ રીતે તમે માવાની ભેળસેળ ઘરે જાણી શકો છો. આપણે આગળ જોઈએ તો સલ્ફ્યુરિક એસિડની મદદથી ફોર્મેલિન જેવા રસાયણોની હાજરી વિશે માલુમ કરી શકાય છે. એક નાનકડા પાત્રમાં થોડો માવો લો અને તેમાં સલ્ફ્યુરિક એસિડ ભેળવો. જો તે રીંગણી કલર પકડે તો તેમાં ભેળસેળ થાય છે. તો આ રીતે પણ તમે માવાની ભેળસેળ જાણી શકો છો. હવે આપણે દૂધ વિશે જાણીએ, જે ખૂબ જ ઉપયોગમાં લેવાય છે. નાના ગામડાથી લઈને મોટા સિટી સુધી, અમીરથી લઈને ગરીબો સુધી બધા જ આનો ઉપયોગ કરે છે. દૂધમાં વપરાતી પાણીની ભેળસેળ કેવી રીતે ઓળખવી તે જાણીએ આપણે. તો કે દૂધના અમુક ટીપાને પ્લેટ ઉપર રાખીને તેને એક તરફ થોડી ના થોડી નમાવો, એટલે કે અમુક ટીપા એક પ્લેટ ઉપર નાખીને તેને થોડું નમાવો. જો દૂધમાં ભેળસેળ નહીં હોય તો દૂધ ધીમે ધીમે વહે છે અને સફેદ લીટી જેવું દેખાશે. જો દૂધમાં પાણીની ભેળસેળ હશે તો તે પ્લેટ ઉપર ઝપટભેર સરકશે અને પાછા પાછળ સફેદ લીટીઓ નહીં બને. તો આ રીતે તમે ઇઝીલી સરળતાથી દૂધની ભેળસેળ વિશે જોઈ શકો છો. અત્યારે તો મોસ્ટ ઓફલી દૂધમાં પાણીની Milawat જ વધારે આવતી હોય છે, ભેળસેળયુક્ત જ વધારે હોય છે. તમે જોઈને પણ ઓળખી શકો છો. હવે જો તમે મીઠાઈ કે પછી ખાંડ, ગોળ, મધ, કેસરમાં થતી ભેળસેળ વિશે જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવશો. જો તમે ક્યારેય પણ ભેળસેળયુક્ત પદાર્થને આ રીતે ઓળખી લીધો હોય તો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રોને શેર કરજો, જેથી તે પણ છેતરપિંડીથી બચી શકે. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ હવે નવા વીડિયો સાથે. વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.